કોઈ વિધાનસભા ત્રણ મંડળની છે એ પ્રમાણે માતર હશે તો એની અંદર છ વર્ષો થી આ કૃપે આપણે લઈ જવાની છે અને એને સક્સેસફુલ બનાવવાની બેઠકો કરવા જઈ રહ્યા છે જેમાં થઈ રહ્યું છે આત્મનિર્ભર ભારતના રોડ મેપ ઉપર ત્યારે દીપ પ્રાગટ્ય ને આવો તાળીઓના જોરદાર ગણગણાટ સાથે અભિવાદન અર્પણ કરીએ આપ સૌના માટે ખૂબ સુખમય સમૃદ્ધિમય નિર્ણય એવી બધા પ્રદેશ અધ્યક્ષના સન્માનનો કાર્યક્રમ સીધી તારીખે આપણા જિલ્લામાં આવ્યો છે ત્યારે આપો અનેક કાર્યક્રમો આમ તો મારા છો મહિના કાર્યક્રમનું સ્વાગત કરવા માટે ઉપપ્રમુખ શ્રી નદુભાઈ સોઢાને વિનંતી

તેસે એની આપ સર આપની સૌને સીટા કરવાની છે સતીબેને પોતાની વાત ઊંચ ઉપર આવશે એટલે જિલ્લાના અધ્યક્ષા સ્વાગત પ્રદેશ અધ્યક્ષ શ્રી પૂજ્યો ત્યારબાદ અલગ અલગ સમાજના લોકો પ્રમાણે પ્રમુખ સાહેબનું ભોજન ભોજનમાં પ્રમુખ સાહેબનું ભોજન અને આમાં બે દિવસ સુધી સાધુમાં ધર્માવાળો જ છે

પ્રદેશ અધ્યક્ષશ્રીનો પ્રવાસનું આયોજન કરનારા તમામ ત્રણે પ્રતિનિધિઓ ભાઈ શ્રી ધવલભાઈ દવે ડોક્ટર ઋત્વિક દેસાઈ આ ત્રણે કાર્યક્રમનું કેવી રીતે આયોજન કરવું એનું માર્ગદર્શન આપ્યું પ્રદેશ અધ્યક્ષશ્રી આઠ વાગે ગાંધીનગરથી નીકળી અને નવ વાગે ભાગવેલ મુકામે ભાતીજીના દર્શન કરશે ત્યારબાદ નડિયાદ આવશે અને નડિયાદ સંતરામ મંદિરના દર્શન કરશે ત્યારબાદ સરદાર સાહેબ ના મુલાકાત લેશે અને ત્યારબાદ ત્યાંથી નીકળી અને ખેડા તમામ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપશે અને ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓ એમનું અભિવાદન કરશે આ પ્રમાણે નું કાર્યક્રમ નું આયોજન થયું છે એના માટે આજે આયોજનના ભાગરૂપે અહીંયા યોગી ફાર્મ માં મિટિંગનું આયોજન કર્યું